ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો અત્યારે મેં નાસ્તો કરી લીધો છે અને મમ્મી શું કરસ?
ગુડ મોર્નિંગ, જય માતાજી. મેં પણ નાસ્તો કરી લીધો છે, તો હવે આપણે કામે વળગશું.
આજે કઈ નવીન કામમાં છે?
નવીન કરું ને પડદા ધોવા.
હા, હાલો હું પડદા કાઢી દઉં.
કાઢો હાલો. બસ જો દીક્ષાબેન કાઢે છે પડદા. તૂટી જાય ને હો, ધ્યાન રાખજે. તને તો કાઢતા આવડે. આ છે અમારા દીક્ષાબેનનું નાનું નાનું ગાર્ડન. આ છે અમારા ફ્લેટનું ગાર્ડન.
તો પડદામાંથી હવે અમે આ ક્લિપ્સ કાઢી લીધી છે અને પડદા મમ્મી મશીનમાં નાખે છે.
પહેલી વાર ટ્રાય મારીએ મશીનમાં ધોવાની, કાઢી કાઢી ક્યારેય ધોયા નથી.
જોઈ કેવાક ધોવાય, હું થાય.
ખરાબ ન થાય સારું.
હાલો તો હું વાસણ ધોઈ નાખું.
પડીઓનો પલાળ દે, અમે પલાળ દે, પાવડર નાખીને.
લાવ પલાળી દો. અમારે જો આવા એક્સપેરિમેન્ટ હાલતા જ હોય, મશીનને ખોલી ખોલીને સાફ કરવાના. શું કર્યું તું મમ્મી હમણાં?
આમાં કચરો કાઢવો પડે, હવે અહીં પાણી ના લે.
આપણે કચરો બહુ નહીં આવે નહીં પાણીમાં.
ખોલી પાણી કચરો બહુ આવે આ મોરમાંથી.
હાલો તો હવે કપડાં ધોવાય ત્યાં સુધીમાં કામ કરી નાખીએ.
મેં હાથે થોડાક ધોવા કપડાં પલાળી દીધા છે અને અહીંયા દીક્ષાબેન કરે છે કિચનની સાફ સફાઈ. ગેસ સાફ થઈ ગયો, હવે દીક્ષાબેન કરે છે વાસણ. તો ચાલો હું કચરા વાળી લઉં, તમે વાસણ કરજો, પછી પોતા કરી નાખશું.
હો હા, પોતા હજી બાકી છે.
હાલો તો હું કામ કરવા માંડું.
તો જો હવે કપડાં કપડાં મશીનમાં છે અને વાસણ ધોવાઈ ગયા છે. ગેંડી પણ મસ્ત સાફ થઈ ગઈ છે. હવે જાય મમ્મી પાસે. મમ્મી શું કરે? મમ્મી શું કરસ?
કચરા વાળું.
કપડાં પલાળી દીધા?
હમ પછી હું કપડાં ધોઈ તો ઊભા પોતે પોતો કરી નાખ.
હાલો હાલો તો હવે મને પોતું કરવાનું કામ મળ્યું છે, તો વરાઈ જાય પછી પોતું કરી નાખીએ અને પછી મમ્મી કપડાં ધોવે પછી કામ પતી જાહે. હજી પડદો ધોવાય છે, હજી બધી પડદાને સુકવવાનો, હજી એની ક્લિપ્સ એમની પડી છે એને ધોવાની. તો જોઈએ હજી કામ તો ગણાય છે.
ગાઈસ, જો અમારે કાલ બારી ખુલ્લી રાખીને સુતા હતા તો ઉંદેડો ઘરમાં ગઈ ગયો, તો રોટલી ઉપાડીને જાય સોફા હેઠેથી નીકળી.
કાલ તો મળી નહીં જો રોટલી,
કાલ ના મળી, આજ મળી. બારી ખોલવાનું બંધ.
તો કેટલી ખાઈ ગયો.
એટલે મૂકી દેવા કચરાને, પછી બાઈને નીચે મૂકી આવશે. મેં કીધું કંઈક અવાજ આવ્યો, શું હશે?
પાંચ
મેં કીધું બારી ખુલ્લી હતા કદી ફ્લેટમાં
પછી પાંચ ચીકુ બગાડી ગયો.
પાંચ છ ચીકુ બગાડ નાખ્યા.
હાલો તો જો હવે હું પોતું કરતી હતી તો મમ્મીના રોટલી મળી તો હું વીડિયો ઉતારવા આવી ગઈ. <laughs> હાલો તો હવે પોતું પાછું ચાલુ કરી દઈ.
દીક્ષાબેન કરે છે પોતા. અને આ ચીકુ આવ્યા છે મારા ભાભીના માવતરને ત્યાંથી, તો હવે પાકી ગયા છે, તો ચાલો બધા ચીકુ ખાવા. દીક્ષાબેન કરે છે પોતા. કેટલા રૂમમાં છે?
બે રૂમમાં, બીજા રૂમમાં અડધો બાકી.
ફ્રીજ સાફ કરી નાખીશ કે કરી નાખ?
હવે હું પોતું કરી લઉં પછી કરીશ.
તો હું કપડાં ધોવા બેસી જાઉં.
હા, બે જાઓ. તો હવે પોતું થઈ ગયું છે કમ્પ્લીટ અને હવે ફ્રીજ લૂસી નાખીએ. હજી લૂસવાનું બાકી છે. ને અહીંયા આપણો પડદો ધોવાઈ ગયો છે, સુકવવાનો બાકી છે. પણ હવે મારી એકલીથી તો નહીં સુકવાય, મમ્મી આવશે તો અહીં થાહે, મોટો પડદો છે એટલે. તો આપણે ફ્રીજ લૂસી લઈએ ત્યાં સુધીમાં.
હવે બપોરના વાગી ગયા છે બાર. ચાલો દીક્ષાબેન, હવે રસોઈમાં શું બનાવવાનું છે? તમે શું વાસણ ગોઠવો?
હા, હું વાસણ ગોઠવું.
રસોઈમાં શું વઘારેલ ભાત હાલશે કે?
હા, મારે તો
ચાલો એ બનાવી નાખ. કપડાં સુકાઈ ગયા છે દીક્ષા, કપડાં લઈ લે. ગેસ તડકો બહુ જ છે બહાર. કપડાં લઈ લે તો હું બધું ઓલો વઘારેલ ભાતનો મસાલો સુધાર લઉં, તું પછી પડદાને ક્લિપું નાખ દે.
હા હા હાલો.
તો હું કરું ભાત વઘારવાની તૈયારી. હવે આપણે ભાત વઘારવાની તૈયારી કરીએ છીએ. તો અહીંયા મેં બધું શાકભાજી સુધારી લીધું છે. અહીંયા મેં દૂધ ગરમ કરવા મૂક્યું છે. મસાલો છે ભાત વઘારવાનો. તો ચાલો હવે હું ગેસ ચાલુ કરી દઉં.
તો ચાલો ગાઈસ, હવે હું ભાત વઘારી લઉં, પછી મળીએ આપણે. ગાઈસ, હવે આપણું તેલ થઈ ગયું છે ગરમ, તો હવે હું એમાં નાખીશ રાઈ, પછી જીરું નાખશું. તેલ તો બરાબર ગરમ થયું નથી, રાઈ ચટકતી નથી હજી. તો ગાઈસ, અમારા વિડીયા જોજો અને શેર કરજો.
તો જો આપણા ભાત બનીને તૈયાર છે.
ચલો ગાઈસ, જમવા બપોરે લંચ, લંચ કહેવાય ને
હમ ગુજરાતીમાં
ગુજરાતીમાં, બપોરા. ચાલો બપોરા કરવા.
બપોરા કરવા.
વઘારેલ ભાત,
હાલો, ઠંડી ઠંડી છાશ ને તીખા તીખા ભાત
ડુંગળી.
અને ડુંગળી.
ચાલો અમે જમી લઈએ, પછી મળશું ગાઈસ.
ચલો ફ્રેન્ડ્સ, હવે અમે જમી લીધું છે.
તો ચલો હવે વાસણ મૂકી નાખીએ, પછી કરીએ આરામ ને ગણેશની ફિલ્મ જોઈએ. શ્રી ગણેશા, બાલ ગણેશા. વા
બાલ ગણેશ આવે છે ટીવીમાં. હાલો તો વાસણ ધોઈ નાખીએ. તો ગુડ આફ્ટરનૂન ગાઈસ. હાલો જોઈ મમ્મી શું કરે છે. ઉઠી ગઈ મમ્મી?
હમ થઈ ગયા. કપડા બપડા ઉકેલ લઈ,
હાલો ઊભી થા હવે.
કપડા ઉકેલ લઈ.
તો હવે આપણે કપડાં ઉકેલ લઈ. જો બહાર બહાર જો કેવો તડકો છે.
વાદળા બાદળા થયા કે નહીં કઈ?
કાંઈ અત્યારે તો નથી. શું અહીંથી અમારું ગાર્ડન દેખાય. મમ્મી આ હું લઈ આવી?
હા, ડાયમંડ લગાડવાનું, ચિપ્સ લગાડવાનું કામ નહીં.
હા,
નવરા બેઠા કાંઈક તો કરવું, થોડુંક થોડુંક કરીએ નવરા નવરા. ખુલતુંય નથી મારથી
લાઈ હું ટ્રાય કરવા લે. આવા કલરની પાંદડી નીકળી છે
આવી બુટી છે જો,
અને આવી બુટી.
આમાં પછી પાંદડી લગાડવાની. આમાં ક્યાંથી સ્ટાર્ટ કરવું આપણે? ગુલાબીથી સ્ટાર્ટ કરવું.
જોઈએ.
તો ચાલો ગાઈઝ, અમે હવે જાય છે નીચે ચાલવા. થોડુંક કામ કર્યું અમે ડાયમંડનું.
જો આટલું કામ થયું હે, હવે
આપણે ઉમા થતી દીક્ષા ચાવીની કાઢવાનું મંગાવશું.
જાય નીચે. હાલો,
અમે આવ્યા હતા વોકિંગમાં અને બટેટા લેવા. તો ગાઈઝ, અમે જઈએ છીએ હવે ઘરે.
જો અમારા ફ્રેન્ડ્સ આવી ગયા.
આ બીમાર થઈ ઊભી રહી. આ તો નિરાય કરીએ દીક્ષા આવી ધીમે ખુલી.
હમ તો મમ્મી, સાંજે શું બનાવવાનું છે?
હો, ચોરા બટેટાનું શાક, રોટલી, ખીચડી.
હમ
ચાલ, હું શાક વઘારી નાખું.
હાલો તો હું છાશ કરી નાખું.
આમ ધોઈ લીધા. Good night,
Good night.
good night, good night.